દેવગઢ બારિયા નગરપાલિકા ખાતે ભાજપે સત્તા ગુમાવી, અપક્ષના બન્યા પ્રમુખ. આજ તારીખ 10/11/2025 સોમવારના રોજ બપોરે 12 કલાક સુધીમાં દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રમુખની ચૂંટણી સંપન્ન થઈ હતી. દેવગઢ બારિયા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સત્તા ગુમાવી છે અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ પદે ભાજપના સસ્પેન્ડ સભ્ય નીલ સોનીની વરણી કરવામાં આવી છે. દેવગઢ બારિયા નગરપાલિકામાં હવે અપક્ષની સત્તા રહી છે. અપક્ષ ઉમેદવાર નીલ સોનીને 16 મત મળ્યા હતા, જ્યારે પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલને 8 જ મત મળ્યા હતા. 17 ઓક્ટોબરના રોજ નીલ સોની તેમજ તેમના સમર્થકોએ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કરતા ભાજપે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરની અધ્યક્ષસ્થાને જે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કહી શકાય કે ભાજપના ઉમેદવાર ધર્મેશ કલાલને 8 મત મળ્યા છે અને જે અપક્ષ ઉમેદવાર નીલ સોનીને 16 મત મળતા તેઓની પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે.
આજ રોજ દેવગઢ બારિયા નગરપાલિકાની પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં અમારી ટીમના 16 સભ્યો, જે 16એ 16 સભ્યોએ અમને વિશ્વાસ રાખી અને અમને નગરપાલિકાના પ્રમુખ તરીકે આગામી સુકાન સોંપ્યું છે, જવાબદારી સોંપી છે, તે બદલ આ 16એ 16 સભ્યોનો પ્રથમ આભાર માનું છું. સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનોના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે, એની સાથે અમે કદમથી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય, દેવગઢ બારિયાનો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને, આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું. દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે. રાજકીય કોઈ દ્વેષભાવ વગર નગરપાલિકાના 24એ 24 સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય, જે ઘણા સમયથી અટકેલો છે, જે અમારો ટાવર છે, ટાવરના ડંકા ફરી ક્યારે ચાલુ થાય એ આગામી સમયમાં અમે ટૂંક જ સમયમાં શરૂ કરીને આગામી કામગીરી દેવગઢ બારિયાના નગરના વિકાસ માટે જ કરીશું. નીલ સોની, દેવગઢ બારિયા.
આજરોજ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીમાં ટોટલ 24એ 24 સભ્યો હાજર હતા, એક પણ સભ્ય ગેરહાજર ન હતા. બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, નીલ સોની, ધર્મેશ ભરતભાઈ કલાલ. જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ 8 સભ્યોનું સમર્થન મળેલ, જ્યારે નીલ સોનીને એમને 16 સભ્યોનું સમર્થન મળેલ, જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે, શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે.
આપનું નામ?